તો હે યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી તમને બધાને. તો મિત્રો, ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર લોંગ રાઈડ પર જવા માટે અને અત્યારે વાગ્યા છે પાંચ સવારના, પોણા પાંચ થઈ ગયા મિત્રો. તો ચાલો ફટાફટ આપણે રાઇડિંગ ગેર પહેરવી અને બેગ પેક કરીને આપણી જે બાઇક પર બાંધવાનું છે બેગ. તો ચાલો ફટાફટ નીકળીએ, હજી રાઇડિંગ ગેર પહેરવાના છે અને પછી મળીએ સીધા બાઇક પર જઈને. So hey YouTube family, finally જો આપણું બેગ બેગ બાંધીને તૈયાર થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે સવારના પાંચ મિત્રો. તો ચાલો આપણી બાઇક તમને બતાવું અને પછી આપણે નીકળીએ સીધા, મળશું હવે સીધા હાઈવે પર જઈને. અહીંથી પહેલાં આપણે જઈશું અમદાવાદ ને અમદાવાદથી પછી જવાનું છે આગળ. મને નથી ખબર કયા રસ્તેથી જવાનું છે, હું ફર્સ્ટ વાર પહેલી વાર જાઉં છું Mount Abu. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને પણ મજા આવશે મિત્રો. તો ચાલો નીકળવી બધાને, જય માતાજી.
તો મિત્રો, આપણે ફાઇનલી નીકળી ગયા લોંગ રાઈડ માટે. My guys, તો ફૂલ એક્સાઇટેડ હું. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે પાંચ ને સાત. તો ફેમિલી જવો અત્યારે સાંડા મામા કેવા લાગે મસ્ત. અને આપણે પહોંચી ગયા અત્યારે ગંભીરા પુલ અને આગળ જઈને આપણે થોડુંક પેટ્રોલ પુરાઈ દઈશું. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે વાસદ ચોકડી. તો અહીંથી હવે આપણે જવાનું છે અમદાવાદવાળા હાઈવે પર. અમદાવાદ જઈને પછી ગૂગલ મેપ સર્ચ કરશું. ઓ ભાઈ સાહેબ, કેટલા બધા બમ્પ મૂકી દીધા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. ગાઈસ, ફાઇનલી આપણે આવી ગઈ ચોકડી અને અહીંથી વાસદ, હેલો વાસદ, લાઇટ બંધ છે અંદર. આપણે અહીંથી આપણે જવાનું છે ડાબી સાઈડ. તો આ પેલો હાઈવે ઉપર દેખાય એ સીધો અમદાવાદ જતો રહે અને પેલો આમ જાય છે Vadodara સુરત. ફેમિલી, આપણે જવાનું છે ડાબી સાઈડ. વાવ ભાઈ મેરે વાવ. તો મિત્રો, અહીંયા આવી ગયો છે અમદાવાદ વાળો હાઈવે. આવી ગયો આ ડાકોર વાળો રોડ, અહીંથી ડાકોર જવાય. અહીંયા લખ્યું છે અમદાવાદ, નેવ્યાસી કિલોમીટર છે અહીંથી અમદાવાદ. ફાઇનલી જો આપણે પહોંચી ગયા અત્યારે આણંદ. આણંદથી પણ નીકળી ગયા. ઓ ભાઈ સાહેબ, અમદાવાદ. ये देखो आंटी कैसी जा रही है भाई, गोली की तरह, वो भी स्कूटी पे। તો હવે પહોંચીએ આપણે નડિયાદ. હા, નડિયાદ આવી ગયું એમને. આપણે પહોંચી ગયા છે અહીંયા ટોલ નાકે. આ કયો ટોલ નાકું છે ખબર નહીં, ખેડા ટોલ નાકું. મિત્રો, તો અહીંયા આવી પહોંચી ગયા આપણે ખેડા ટોલ નાકે. બે પાંચ મિનિટનો બ્રેક લઈએ. અત્યારે વાગી ગયા છે પોણા સાત. નાનો એવો થોડોક રેસ્ટ લઈએ, બાઇકને રેસ્ટ આપીએ અને આપણા હાથ તો ઠરી ગયા છે, એન્જિનને થોડાક અડાડવી. તો અત્યારે વાગી ગયા છે સાત અને આપણે ખેડા ઊભા હતા.
બ્રેક લીધો. તો હવે પાછા આપણે નીકળી જઈએ અને આપણે જવાનું છે હજી બહુ દૂર. અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને પણ મજા આવી જાય જોવાની. અમદાવાદથી આગળ તો મારા માટે પણ નવું છે, અમદાવાદ સુધી તો આપણે ગયા હતા, બહુ મજા આવે રાઈડ કરવાની સવાર સવારમાં મિત્રો. અને આપણે અત્યારે જઈએ છીએ Rajasthaan Mount Abu. મિત્રો, અહીંયા ફૂલ કેવો મસ્ત આવે, કલર એ કલરના. <laughs> કેમેરો ચાલુ કર્યો તો બંધ થઈ ગયા. ભાઈ સાહેબ, જો મિત્રો ફૂલ કેવો મસ્ત છે, એક નંબર ભાઈ, એક નંબર. જો અહીંયા આવી ગયો છે બારેજાનું, મતલબ અહીંથી બારેજા જવાય ડાબી સાઈડ. બારેજા તમે નામ તો સાંભળ્યું છે, ત્યાં મેલડીમાંનું કઈ ઓલા ભુવા છે એ બધું રવિવારે બહુ પબ્લિક થાય. જો અહીંથી જવાય બારેજા આ રોડ. અને આપણે પહોંચવા આવી ગયા અત્યારે અમદાવાદ. અહીં જો સૂર્ય દાદા આવે છે બહાર, જ્યાં મસ્ત લાગે લાલ. તો મિત્રો આપણે થોડાક રોંગ આવી ગયા અહીંયા છે, એટલે આપણે થોડીક અહીં બહાર ઊભી રાખી દીધી હતી. તો ફેમિલી આપણે અહીંથી જવાનું છે હિંમતનગર થઈને. મિત્રો આ અમદાવાદના બાયપાસ છે, અહીંથી સીધું જ નીકળી જવાનું ડાયરેક્ટ હિંમતનગર થઈને. તો આપણે પહોંચી ગયા હતા અત્યારે અમદાવાદ. કોઈકને પૂછવું પડશે કે જવાનું તો છે અહીંથી ને તે. આપણે હિંમતનગર જવું હોય ત્યાંથી જવાય. હિંમતનગર, હિંમતનગર અહીંથી. તો ફેમિલી મિત્રો, તો અહીંથી આપણે આ કયું સર્કલ, સર્કલનું તો નામ નથી ખબર આપણને. ગાંધીનગર બેતાલીસ કિલોમીટર, એક્સપ્રેસ વે નવ કિલોમીટર. તો ફેમિલી આપણે નીકળી ગયા ને જે આપણે વીડિયો અપલોડ કરવાનો છે, તો હમણાં હવે ક્યાંક ઊભી રાખીએ ને પછી વીડિયો અપલોડ કરી દઈએ. એટલે અહીંયા આવી ગયો છે ડીમાર્ટ. ફેમિલી આપણે અહીંયા કંઈક લાલ ગેબી સર્કલે ઊભા થઈએ, હવે અહીંથી ક્યાં જવાનું કોઈને પૂછી લઈએ. હિંમત હિંમતનગર જવું હોય તો સીધું એક્સપ્રેસ વે આવી ગયો, એક્સપ્રેસ વે. ગાંધીનગર તેત્રીસ કિલોમીટર, હિંમતનગર એંશી. તો ચાલો મિત્રો, વીડિયો આપણો અપલોડ થઈ ગયો છે અને અત્યારે વાગી ગયા છે આઠ. તો ચાલો હવે ધીરે ધીરે પાછા નીકળીએ અને આગળ જઈને ક્યાંક નાસ્તો કરશું હજી. તો મિત્રો પેટ્રોલ પુરાવવું પડશે, આપણે આગળ જઈને પુરાઈ દઈએ થોડુંક. એ મસ્ત બિલ્ડિંગ લાગે, એક નંબર. જુઓ અહીંયા મિત્રો કઈ સર્કલ આવી ગયું છે, તો પહેલાં જોઈ લઈએ. મહેસાણા સિત્તેર, હિંમતનગર પંચોતેર, જમણી સાઈડ મોટા ચિલોડા, ગાંધીનગર સીધું. તો અહીંથી આપણે જવાનું છે જમણી સાઈડ, નરોડા સર્કલ. અહીંથી સીધો રોડ ઉયો જાય ગાંધીનગર. ફેમિલી પ્લેન ગયો આપણી ઉપરથી ને હાઈવે આવી ગયો છે, હવે કેવો હોય ખબર નહીં આપણને, પહેલી વાર ફર્સ્ટ ટાઈમ. તો મિત્રો ફાઇનલી એક નંબર હાઈવે આવી ગયા આપણે અત્યારે હિંમતનગર વાળા હાઈવે. અહીંથી તો મિત્રો, હિંમતનગર રહી ગયું અહીંથી ચોસઠ કિલોમીટર અને આપણે અંબાજી રહી ગયો છે એકસો સાઠ કે એવું કંઈક રહી ગયું છે. ઓ ભાઈ સાહેબ, અહીંયા જો કે ખતરનાક બિલ્ડિંગો દેખાય. ઓ ભાઈ સાહેબ, એક નંબર મસ્ત બિલ્ડિંગો છે. તો ફેમિલી, તમે સપોર્ટ કરજો, આપણે એક આવી એક બિલ્ડિંગ લેવી છે. વાવ. તો મિત્રો, આપણે આવ્યા હતા અહીંયા પેટ્રોલ પુરાવા માટે હાઈવે પરથી. તો મિત્રો, અહીંયા આપણે થોડોક નાસ્તો કરી લઈએ, પછી નીકળશું.
તો ફેમિલી, આપણે પહોંચી ગયા અત્યારે મોટા ચિલોડા સર્કલ. જો અહીંયા કરી દીધી છે બાઇક પાર્ક અને ચાલો હવે નાસ્તો કરીએ, કારણ કે અહીંયા જો અહીંયા આ કંઈક છે અહીંયા. તો ચાલો નાસ્તો કરી લઈએ.
તો ફેમિલી, ફાઇનલી આપણે પેટ્રોલ પુરાઈ દીધું છે ને હવે આપણે નીકળી ગયા. ફાઇનલી પાંચસોનું પુરાવ્યું છે પહેલું આપણું ફ્યુલ અપ. તો મિત્રો, આપણને છે ને ટ્રાવેલિંગ કરવાની બહુ મજા આવે, પણ બાઇકમાં તો ભાઈ નેક્સ્ટ લેવલ, બહુ મજા આવે ટ્રાવેલિંગ કરવાની. તો મિત્રો, તમારે સપોર્ટ કરવાનો છે ખાલી. આપણે આવું જ ટ્રાવેલિંગ કરતા રહેવું, નવા નવા જગ્યા એક્સપ્લોર કરતા રહીશું. તો તમારે સબસ્ક્રાઈબ કરવાનું છે મિત્રો, તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ આપણે મતલબ ફર્સ્ટ વાર, પહેલી વાર આપણે આ રોડ પર આપણે ટ્રાવેલિંગ કરવી છે. તો ચાલો હવે પાછા આપણે નીકળી જઈએ આપણી મંજિલ કી ઓર, ઇન સુંદર સુંદર રોડ કો એક્સપ્લોર કરતે હુએ. તો ગાઈસ, એ રોડ ના મસ્ત એક નંબર રોડ હે ભાઈ. આપણે પહોંચવા આવ્યા છીએ અત્યારે હિંમતનગર. અંબાજી છે એકસો ચાર કિલોમીટર ને શામળિયાજી ફોર્ટી સેવન. કાકા, આપણે અંબાજી જવું હોય તો
અંબાજી આ સીધો જ રોડ છે.
સીધો જ? હા
બાયપાસ થી જવું તો આ બાજુ વળવું પડે.
હા હા
એ જ રોડ આગળ મળી જાય.
હા હા અહીંથી જ
આ ટ્રાફિક ના આ બાજુથી વળી જાઓ.
અહીંથી જ જતો રહો.
હો, આ બાજુથી જવો ને તો સીધો જ રોડ છે, કોઈ બાજુ વળવાનું જ નહીં.
હા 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 હા
એ રોડ આ આગળ મળી જાય.
હા હા ઓકે, thank you. જવાનું છે આપણે ડાબી સાઈડ અંબાજી. અહીંથી જ જતા રહી બાયપાસે થઈને. મહેસાણા એકોતેર રાઇડર અંબાજી એકસો ને પાંચ. અહીંયા કંઈક નદી આવી છે, નદીનું નામ તો ખબર નહીં હવે, લખ્યું નથી. કેવું મસ્ત છે, મસ્ત ભાઈ, એક નંબર. મિત્રો, કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો. ઝૂમ કરીને બતાવું.
અંબાજી સો કિલોમીટર. હા, આ રસ્તો રેડી. પેલા એક ભાઈ બને કીધું ને એ ઊંધા રસ્તે ચડાવી દીધો. તો ફેમિલી અહીંથી અંબાજી ડાબી સાઈડ, આ રોડ મસ્ત હતો ભાઈ, મજા આવી ગઈ. Mount Abu, ઓય હોય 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 હોય, એકસો અઠ્ઠાવન કિલોમીટર હજી. ઈડર तीन કિલોમીટર. પહેલી વાર મિત્રો આપણે જાહુ Rajasthaan. અહીંયા આવી ગયો છે પહાડ ગેટ. ઈડર આવી ગયું કે ઈડર? હવે દેખાય મિત્રો, જો પહાડ મસ્ત સુંદર. ભાઈ ટ્રાફિક જામ, હોર્ન મારવાથી રોડ ખાલી થઈ જાય તો હું હોર્ન વગાડું. ઈડર ભાઈ સાહબ, અભી આગે ભી ટ્રાફિક હે ભાઈ સાહબ. મિત્રો આપણે ઈડર ચોકડીથી જમણી સાઈડ જવાનું કીધું. અંબાજી જાય કાકા? અંબાજી, અંબાજી જાય રોડ
હે હવે મજો મળવા હવે.
હે? તિરંગા સર્કલ. મિત્રો એસડીમાં જોજો, તમને વીડિયો જોવાની મજા આવશે. કેટલા ભર્યા જો એક ઇકોમાં. અહીંયા પાછો સિંગલ પટ્ટી રોડ થઈ ગયો. ओ दोनों के बीच में से जा रहा हूँ ભાઈ. ફાઇનલી મિત્રો ગયું ટ્રાફિક. કેવો મસ્ત લાગે, પણ ટ્રાફિક ખતરનાક હતી. Mount Abu એકસો તેત્રીસ રહ્યું, અંબાજી એકોતેર રહ્યું. ખેડ બ્રહ્મ આવો ભાઈ, કેવા મસ્ત ડુંગરા છે જોવો તો. ઓ વાવ. તો મિત્રો અહીંયા જાય છે ઊંટ હાંડિયા, કેટલા બધા છે. ઓ ગાઈસ, અહીંયા આવી ગયો છે એક તળાવ. આપણે ફોનમાં ચાર્જિંગ એ પતવા આવી ગયો. વડાલી, વડાલી આવ્યું, વડાલી. લખેડા આબુ રોડ પંચોતેર કિલોમીટર, Mount Abu એકસો સોળ અને અંબાજી પંચાવન. ફોન ચાર્જિંગમાં જ મૂકી દઈએ.
યાર આપણે આગળ ઊભી રાખીને પછી. ચાલો મિત્રો, પહેલાં અત્યારે હું ફોન મૂકી દઉં ચાર્જિંગમાં અને થોડોક પોરો ખાઈ લઈએ. ઓ ભાઈ,
હા જો મિત્રો, આખો કાચ છે તે બગડો ધૂળ વાળો, તો આને સાફ કરી નાખીએ પછી નીકળીએ. ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. તો મિત્રો બાઇક એ થઈ ગઈ છે ગરમ આપણી.
તો ફેમિલી ફાઇનલી જો આપણે અહીંયા ઊભા છીએ અને એક મસ્ત લોકેશન આવ્યું તો તમને મેં કીધું બતાવી દઉં. અને આપણે હવે પહોંચવા આવી ગયા, ત્રીસ ચાલીસ કિલોમીટર રહી ગયું છે અંબાજી. જો મિત્રો લોકેશન જુઓ, ખતરનાક ભાઈ, ખતરનાક. તો ફેમિલી મસ્ત રોડ આવ્યો તો આપણે કેમેરો લગાવી દીધો છે અને આપણે હાથ જુઓ કેવા થઈ ગયા. ઓ ભાઈ સાહેબ, એના કઈ મસ્ત રોડ. અંબાજી રહી ગયું તો ત્રીસ kilometre. Oh guys guys guys, check the view, wow, એક નંબર. देखने के लिए આए हम ભાઈ. આ જોવા માટે જ મિત્રો આપણે આવ્યા. જય ભીમ સર્કલ. અંબાજી જવું હોય તો ભાઈબંધ. Okay, thank you. ઓ ભાઈ, નદી આવી મોટી જબર, કઈ છે ખબર તો નહીં આપણને, તો બહુ મોટી નદી છે. પહાડ પહાડ પહાડી ઇલાકા ચાલુ થઈ ગયો અહીંથી. તો આપણે મતલબ જમવાનું છે અંબાજીમાં જમશું અને પછી ત્યાંથી પાછો આપણે નીકળવાનું છે Mount Abu સાઈડ. પેલો ભાઈ સ્કૂટીમાંથી પાછળ જોતા જાય છે. એકવાર આપણે ટ્રાય કરશું ચોમાસામાં પણ આવવાની. તમારે સબસ્ક્રાઈબ કરવાનું છે ચેનલને, લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને કોમેન્ટ કરવાની છે. મસ્ત રોડે એક નંબર ચાલુ થઈ ગયો મસ્ત. વીરપુર ગાઈસ કેવું મસ્ત છે ભાઈ, એક નંબર. અહીંયા આવવું છે તો માઉન્ટ આબુમાં કેવું હશે પહાડ, કેવો મસ્ત લાગે પહાડ. કયું ગામ આવી ગયું? હડાદ, હડાદ, હડાદ ગામ આવ્યું, હડાદ. પુરાને જમાને કી જીપ, ભીડે કે જમાને કી જીપ. અહીંયા વધારે હાલે જીપુ, જો હજી ચાલુ, કેટલી જૂની છે. ઓ ગાઈસ, પેલો પહાડ કેવો લાગે, મસ્ત લાગે. હવે જુઓ મિત્રો, હવે આવ્યા ખતરનાક પહાડ. તો ફેમિલી કેમેરામાં એટલું બધું સારું નહીં દેખાતું હોય જેટલું રિયલમાં જોવાની મજા આવે એટલે આમાં તો ન આવે એટલી બધી. ચેક the sound guys, કેવું મસ્ત લોકેશન આવે. સરકારી બસો આવે છે ચાર એક જોડે. આ કેમ એમ કરતો હવે?
ચાર પાંચ બસો, હજી બસો આવે, એટલી બધી બસો.
તો ફેમિલી, અત્યારે આપણે ઊભા છે એક મસ્ત લોકેશન પર.
હજી બસો આવે ત્રણ. તો ચાલો મિત્રો નીકળીએ આપણે. આપણે નંબરે ભૂઈ નાખ્યા. મિત્રો મજા આવી ગઈ. આ બહુ ખતરનાક ઢાળ હતો, બસ વાળા હાવ ધીમે ધીમે આવે, મજા આવી ગઈ. ઓ ગાઈસ વાહ, ઓ ભાઈ એક નંબર. ઓ ગાઈસ ગાઈસ મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ ફૂલ. તો મિત્રો તમે જો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અંબાજી સાત કિલોમીટર. इन वादियों में મજા આવી ગઈ. એકાવનમી શક્તિપીઠ મહોત્સવ. ओ पहाड़ ना कोई सोया हो ऐसा लग रहा है, मुंह किसी का हो, कोई सोया हुआ हो ऐसा लग रहा है। મજા આવી ગઈ. આબુ રોડ પચીસ કિલોમીટર, Mount Abu પંચાવન કિલોમીટર. કોટેશ્વર એ મસ્ત લોકેશન છે, પહાડ નકરું ઓલામાં છે ડુંગરા. અંબાજી મંદિર, અંબાજી ત્રણ કિલોમીટર. આ કેવા ઝંડા મસ્ત લાગે કલરે કલરના. ફાઇનલી મિત્રો હવે આપણે પહોંચવા આવી ગયા મંદિર પર. અહીંયા શું છે? બહુ ટ્રાફિક છે.
મિત્રો, મંદિરની પાછળ તો આવી ગયા. મંદિરે ક્યાંથી જવાનું?
મંદિરે આ બાજુમાં જવાનું છે.
હા,
આઠ નંબર ગેટ છે, ખુલી ગયું છે મંદિર, દર્શન ચાલુ છે. આપણે કે પૈસા નહીં કે ગેટ, આપણે અહીંયા દુકાન છે. અમે માતાને ચડાવવા માટે નારિયેળ પરસાદ વરસાદનો બીજું આમે દુકાન છે સાંબારામાં નો, તો આપણી દુકાન ઉપર મૂકી દો થેલા વેલા.
કઈ ક્યાં છે દુકાન? હા,
હવે આરતી છે, જલ્દી કરો, માતા આરતીનો લાભ.
હા હા. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે અંબાજી માતાના મંદિરે જઈએ છીએ અત્યારે દર્શન કરવા માટે. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે બપોરના બાર. Full traffic, full traffic. તો ફેમિલી, આપણે દર્શન કરીને આવી ગયા છે અને બહુ ટ્રાફિક હતી અહીંયા, મોબાઈલ ને એવું બધું બહાર જમા થઈ જાય, તો આપણે વીડિયો બનાવ્યો નતો. તો ચાલો બાઇક લઈને પાછા હવે નીકળીએ આપણે Mount Abu. Dream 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 dream. તો ફેમિલી, ફાઇનલી જો આપણે જેકેટ ને એવું બધું છે એ બેગમાં નાખી દીધું ને બેગ બાંધી દીધું છે અહીંયા. તો ચાલો મિત્રો, હવે નીકળીએ અહીંથી સીધા Mount Abu કે. જો અહીંયા રહ્યું આપણું હેલ્મેટ, તો હેલ્મેટ મોબાઈલમાં લગાવીએ અને હવે નીકળીએ સીધા. તો ચાલો ફેમિલી. તો મિત્રો, ફાઇનલી
मंदिर जाना है? मंदिर कहाँ जाना? गब्बर?
Abu Abu
mount Abu.
यहाँ से। Thank you.
Camera पूरा चालू रहता है?
हम्म, चालू रहता है।
क्या बात है। कितने रेंज, कितनी रेंज?
हैं? रेंज मतलब
कितने दूर तक कैमरा पकड़ता हो? एक किलोमीटर तक?
ना, वो रोड पे सिर्फ शूट करता है। क्या हैगा यहाँ पे खाने का? ચલો મિત્રો, તો ખાઈ લઈએ. તો ફેમિલી, ફાઇનલી જો આપણે જમવા આવી ગયા છે, શાક ને પૂરી મગાવ્યું છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે એક ને તેત્રીસ. તો અહીંથી આપણે જવાનું છે તો Mount Abu. તો આપણી ઉસ્તાદજી રહી અહીંયા પાર્ક કરેલી, અહીંયા રહી આપણી ઉસ્તાદજી.